પંચમહાલના નીટ કૌભાંડમાં ધરપકડનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ગુજરાત બહારના વિદ્યાર્થીઓને પણ પાસ કરાયા હોવાનો ઘટસ્ફોટ થયો છે. પોલીસે મૂળ બિહારના આરોપી વિભોર આનંદને દબોચ્યો છે. પરશુરામ રોયની પૂછપરછમાં વિભોર આનંદનું નામ ખુલ્યું હતું. વિભોર આનંદ અન્ય રાજ્યના દસ વિદ્યાર્થીઓ લાવ્યો હતો. વડોદરામાં કન્સલ્ટન્સીના વ્યવસાય સાથે જોડાયેલો હતો આરોપી. તો આપને જણાવી દઈએ, નીટની પરીક્ષામાં ચોરીનો કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં એક બાદ એક હવે મોટા માથાના નામ સામે આવી રહ્યા છે. વિભોર આનંદ નામનો બિહારનો વતની, જે આરોપી તરીકે કઈ રીતે મોડસ ઓપરેન્ડી સાથે અન્ય દસ જેટલા વિદ્યાર્થીઓને પણ લાવ્યો હોવાનું સામે આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જયેન્દ્ર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેન્દ્ર, શું કોઈ અપડેટ આ મામલામાં સામે આવી રહ્યો છે? આ વિભોર આનંદ છે કોણ?
બિલકુલ નિધિ, જે વિભોર આનંદની હાલમાં પંચમહાલ પોલીસે ધરપકડ કરી છે નીટ કાંડ મામલે. જે વિભોર આનંદ છે તે મૂળ બિહારના લખીશ લખીશ્વર જિલ્લાનો છે અને ત્યાં જે છે આ ત્યાંથી આ વડોદરા ખાતે શિફ્ટ થયો હતો અને વડોદરામાં એક એજન્સી ચલાવતો હતો, કન્સલ્ટન્સી એજન્સી ચલાવતો હતો, જે વિદ્યાર્થીઓને વિદેશ મોકલવા સહિતના વિવિધ અભ્યાસક્રમોમાં એડમિશન અપાવવાના કામ આ જે આનંદ વિભોર છે તે કરતો હતો. પરંતુ આજે છે અગાઉ આ નીટકાંડ મામલે પકડાયેલા જે આરોપી છે પરશુરામ રોય તેના સંપર્કમાં હતો અને પરશુરામ રોયને વિભોર આનંદે લગભગ દસ જેટલા પરપ્રાંતીય વિદ્યાર્થીઓ, અલગ અલગ રાજ્યોના જે વિદ્યાર્થીઓ છે તેમને પાસ કરાવવા માટે પરશુરામ રોય સાથે ડીલિંગ કર્યું હતું તેવી વાત પરશુરામ રોય ના પોલીસ રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં સામે આવી છે અને તેને લઈને જ પોલીસે જે છે જે વિભોર આનંદ છે તેની ધરપકડ કરી છે. તેની બિહારથી ધરપકડ કરવામાં આવી છે. ખાસ વાત આની અંદર એ પણ છે કે પોલીસની જે ઇન્વેસ્ટિગેશન ટીમ, ખાસ એસઆઈટીની જે રચના કરવામાં આવી હતી તે ટીમ આખી રોયની પૂછપરછ કરી રહી હતી ને તેમાં એક નામ સામે આવી છે, પરંતુ સૂત્રોના જણાવ્યા મુજબ હજુ ઘણા એવા નામો છે જે પરપ્રાંતીય એટલે કે ગુજરાત બહારના જે રાજ્યો છે તેમાંથી પણ સામે આવી શકે છે અને આજે આખું કૌભાંડ છે નીટ પાસ કરાવવાનું તે આંતરરાજ્ય કૌભાંડ બને તેવી પણ શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.